I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
આણંદ જિલ્લાના આંકલાવ શહેરમાં આવેલ શ્રી હોસ્પિટલમાં પરણિત મહિલા દર્દીના મોત થતાં પરિવારજનોએ મચાવ્યો હોબાળો. વાત કરવામાં આવે તો બોરસદ તાલુકાના કસુંબાડની પરણિત મહિલા દર્દી હેતલ પરમારનું આંકલાવ શહેરમાં આવેલ શ્રી હોસ્પિટલમાં કુટુંબ નિયોજનનું ઓપરેશન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી હતી. ત્યારે ઘરે લાવ્યા બાદ મહિલાની તબિયત લથડવા લાગી, ત્યારે આ મહિલા દર્દી હેતલ પરમારને પરિવારજનો દ્વારા ફરીથી શ્રી હોસ્પિટલમાં લાવવામાં આવી, પરંતુ ડોક્ટરે મહિલાને મૃતદેહ જાહેર કરવામાં આવ્યો. ત્યારે ડોક્ટરની બેદરકારીથી મહિલાના મોત થયાનો પરિવારજનોનો આરોપ. મહિલાના મોતને લઈ પરિવારજનોએ ઉશ્કેરાઈ અને હોસ્પિટલમાં હોબાળો મચાવ્યો હતો. ત્યારે ડોક્ટર સંદીપ પટેલને પૂછતા તેમણે જણાવ્યું કે કેબિનમાં ઘૂસી અમારી ઉપર દંડાથી હુમલો કરી માર મારી અને લઈ તોડફોડ કર્યાનો ડોક્ટર સંદીપ પટેલનો આરોપ છે. ત્યારે એક બાજુ પરિવારજનો દ્વારા કહેવામાં આવ્યું કે જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અહીંયાથી બોડી લઈ જવામાં નહીં આવે. ત્યારે આંકલાવ પોલીસ સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો અને પરિવારજનોને સમજાવ્યા બાદ મરણ જનાર મહિલા હેતલ પરમારની બોડી અને કરમસદ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવી. ત્યાં પીએમ રિપોર્ટ આવ્યા બાદ ખબર પડશે કે મોતનું કારણ શું છે. Narendra Sharma, I seven news Gujarati, Anand.
જી, આપનું નામ ને શું સમસ્યા છે?
મારું નામ મેહુલ કુમાર ચિમનભાઈ ચૌહાણ, ગામ કસુંબાડ. અમારા ભાભી છે, એમણે સવારમાં અગિયાર વાગે અહીંયા શ્રી હોસ્પિટલમાં લાવેલા આંકલાવમાં. તો એમને છે ને અંદર બાળકમાં કંઈક પ્રોબ્લેમ એવું જેવું લાગ્યું ને તે અહીં બતાવવા આવેલા. તે ડૉક્ટરે એવું કીધું કે તમારું બાળક અંદર ડેથ થઈ ગઈ છે. તો એમણે એવું કીધું કે રિટર્ન કરવું પડશે. તે અમારા ત્યાંના આશા વર્કર છે, એ મેડમના સજેશનથી અમારા ભાઈએ વસ્તીનું અને ક્રિએટન બંને એક સાથે કરવાનું નક્કી કર્યું. તે ડૉક્ટર સાહેબનું રિપોર્ટ કર્યા, એમણે પેલું જે બધું કર્યું એમાં એવું કહેવું કે લોહી તમારા વાઈફનું સાત ટકા જ છે, એટલે કે તમારે લોહી ચડાવવું પડશે. તે અમારા ભાઈ આ ઓમ છે ને પેલું બ્લડ બેંક, ત્યાંથી બ્લડ લાયા, પણ ઓપરેશન પહેલાં કર્યું ને બ્લડ પછી ચડાવ્યું. પછી ઓપરેશન કરી દીધું. પછી અમારા ભાઈને છે ને લગભગ ચાર સાડા ચાર વાગ્યા સુધી એમ અંદરથી સિસ્ટર જોડે ડૉક્ટરે કહેવડાવ્યું કે તમારા વાઈફને ઓપરેશન થઈ ગયું છે, બધું ઠીક છે અને રજા લઈ લો. તો અમારા ભાઈએ એવું કીધું કે અભી થોડાક ટાઈમ રહેવા દો, અમારા ભાઈ વાઈફને ક્લિયર હતા કે બધું બરાબર છે, તમે બિલ ભર દો અને તમારા વાઈફને લઈને ઘરે જાઓ. અમે અમારા ભાભીને લઈને મારા ભાઈ ઘરે આવ્યો ત્યાં એને અમારા ભાભી બેહોશ જ હતા, થોડા ઘણા જ્ઞાનમાં હતા. પછી અમને હોશ આવ્યો તો મારા ભાઈએ થોડુંક ખવડાવ્યું અને ગોળી ખવડાવી. પછી એ પછી મારા અમારા ભાભીને ત્રણ ચાર વાર વામિટ થઈ, તો અમારા આશા વર્કર મેડમને બોલાવીને અમારા ભાઈએ અહીંયા જાણ કરાવડાવી. તો સાહેબે એવું કીધું કે અહીંયા લાવી દો. હવે અમે અહીંયા અમારા ભાભીને લાયા, અમે ત્યાં ઓપરેશન થિયેટરમાં અમે પોતે જ ત્યાં ઉપર લઈ ગયા અમને અને પછી અંદર એડમિટ કર્યા. પંદર પંદર વીસ મિનિટ પછી ડૉક્ટર સાહેબે અમને ત્રણ ચાર જણને ઓફિસમાં બોલાવીને એવું કીધું કે તમારા વાઈફની ડેથ થઈ ગઈ છે અને અમારા અમારા ભાઈએ એવું કીધું કે કંઈક કરો, કંઈક થોડું ચેક કરો, તો કે અંદર કશું રહ્યું જ નહીં તો હું શું ચેક કરવાનું એમ, તમારે લાવતા લાવતા ડેથ થઈ ગઈ, એમાં મારી કશી પ્રોબ્લેમ છે જ નહીં કે, એવું આ સાહેબશ્રીએ કહ્યું. હવે મારો પ્રોબ્લેમ એ છે કે જો કોઈ પણને ઓપરેશન કરે કાં તો થોડું ઘણું વાગ્યું હોય તો કોઈ ડૉક્ટર સિરિયસ વસ્તુ હોય તો ડૉક્ટર એવું કહે કે થોડા ઘણા દિવસ રહો, કાં તો એક રાત રહો, કાં તો એક દિવસ રહો, પછી અમને ઠીક લાગશે તો અમે રજા આપીશું. જો ઓપરેશન કર, આ મોટી એક વસ્તુ ઓપરેશન એટલે શું બહુ મોટી વસ્તુ કહેવાય. એના પછી જો ડૉક્ટર રજા આપી દેતા હોય તો આ ડૉક્ટરની કેટલી બેદરકારી કહેવાય. અમાર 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 ભાઈએ એવું કીધું કે અભી થોડા ટાઈમ રાખો, અમાર મારા વાઈફને ચક્કર આવ્યો, હજુ હોશ બરાબર નહીં આવ્યો, પછી અમે લઈ જતા કે બિલ તમે ભર દો, તમારા વાઈફને ઠીક છે, તમે ઘરે લઈ જાઓ એમ.
શું શું માગ છે અત્યારે તમારે?
અમારું એવું જ કહેવું છે કે આ આ જે એમની બેદરકારી છે એનું એમના એમને એ થવું જોઈએ. અને આ એક નહીં અનેકો કેસ આ હોસ્પિટલ પર છે, તો એનો નિર્ણય આવવો જોઈએ એવું મારી માંગ છે. અને જો ઓપરેશન કર્યું અને એમને તરત જ રજા આપી દીધી, એનું એનો એમને જવાબ આપવો પડશે અમને કે કેમ રજા આપી એમ.
ડૉક્ટરની નોંધી એમથી ભૂલ.